નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સાળંગપુરનો વિવાદ અત્યારે ગુજરાતમાં ખૂબ જ વધી ગયો છે. અત્યારે મિત્રો, એક બીજા સ્વામીનો વીડિયો પણ વાયરલ થઈ રહ્યો છે. તે સ્વામી કેવું નિવેદન આપી રહ્યા છે તે આ વિડીયોમાં જોવો.
ભગવાન છે. સ્વામિનારાયણ ભગવાનની પણ શ્રી હનુમાનજી મહારાજે અનેક વાર સેવામાં હાજર રહીને સેવા કરી છે. એ આખું સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ એનાથી ભરેલો છે. કોઈને વ્યક્તિગત એનાથી નાના મોટા પ્રશ્નો હોય તો એ યોગ્ય ફોરમ ઉપર જઈને વાત કરી શકે છે. કેટલાક લોકો
આ સ્વામી આવી રીતે નિવેદન આપીને ગુજરાતની પ્રજાને ઉપજાવી રહ્યા છે, કારણ કે બધા લોકો ખૂબ જ રોષે ભરાઈ ગયેલા છે. સાળંગપુર વિવાદને અત્યારે બે ત્રણ દિવસ થઈ ગયા છે અને જ્યાં જોવો ત્યાં સાળંગપુરનો જ વીડિયો વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, સનાતન ધર્મીઓ છે તે પણ ખૂબ જ રોષે ભરાઈ ગયા છે. ત્યારે મિત્રો, એક ભાઈનો વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આ ભાઈ છે તે મિત્રો સાળંગપુરમાં ફરસી લઈને પહોંચી ગયા છે અને તે શું કરે તે આ વિડીયોમાં જુઓ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.